હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે ખૂબ જ ઝડપથી બની જાય અને ત્રણેય ટેસ્ટ એક જ ચટણીમાં આપણને મળી જાય એવી ટેસ્ટી ચટણી બનાવીશું, જે ખૂબ જ ઉપયોગી થશે. તો આ ચટણી બનાવવી ખૂબ જ ઇઝી છે અને 5 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો અહીં મેં એક વાડકી જેટલી સાકર લીધી છે. તમે અહીં ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ઘરમાં રહેલી કોઈ બી વાડકીનું મેઝરમેન્ટ તમારે નક્કી કરી લેવાનું. અને એની સાથે મેં અહીં અડધી ચમચી સંચળ, અડધી ચમચી મીઠું, અડધી ચમચી સૂંઠ પાવડર અને 2 લીંબુ લીધા છે. એની સાથે 1 ચમચી તીખું મરચું અને 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. બસ, આ સિવાય તમારે કોઈ વસ્તુની જરૂર નહીં પડે. તો હવે જે ખાંડ છે એને આપણે પાણી નાખીને આપણે એને ઉકાળીશું. તો અહીં જેટલી ખાંડ લીધી છે એનાથી સવા ગણી, મતલબ કે એક વાડકી અને ઉપર 1/4 કપ, મતલબ 1/4 વાડકી જેટલું આપણે પાણી લેવાનું છે. અને હવે આપણે એને ઉકાળીશું અને ઉકળી જાય થોડું અને ખાંડ ઓગળી જાય એટલે એને આપણે ગાળી લઈશું. તો અહીં આપણે થોડું હલાવતા રહીશું એટલે ઝડપથી ઓગળી જાય ખાંડ. તમે અહીં ખાંડ પણ લઈ શકો છો, પણ અહીં મારી પાસે ખડી સાકર હતી તો મેં ખડી સાકરનો ઉપયોગ કર્યો છે. તો ખડી સાકરથી થોડી હેલ્ધી બની જશે ચટણી. તો આ રીતે ઓગળી જાય આપણી ખાંડ બધી જ. પછી આપણે એને બીજી તપેલીમાં ગાળી લઈશું. તો અહીં મારે બીજી તપેલીને ડાયરેક્ટ તરત જ ગેસ પર મૂકવી છે, એટલે મેં અંદર થોડું અડધી ચમચી જેટલું મેં પાણી રેડ્યું છે, જેથી તપેલી બળે નહીં, કેમકે એનું ડાયરેક્ટ જ હું એને ગેસ પર મૂકું છું એટલે. અને એની અંદર જ હું જે પાણી છે એને ગાળીને લઈ લઈશ. જે બી કચરો હોય એ બધો જ નીકળી જાય એના માટે મેં આ રીતે ગાળી લીધું છે પાણીને. અને હવે આપણે એની અંદર બધી જ વસ્તુઓને એડ કરી દઈશું. તો ખાંડ થોડી ઉકળી ગઈ છે, પાણી ઉકળી રહ્યું છે, તો અંદર મીઠું, સંચળ, જે લાલ મરચું છે, કાશ્મીરી લાલ મરચું અને તીખું મરચું છે એને પણ અંદર એડ કરી દઈશું. અને જ્યારે મરચું આપણે એડ કરીએ તો એકદમ આ રીતે ઉભરો આવશે, તો જરા ધ્યાનથી કરજો. તો બંને મરચાં અંદર મેં એડ કરી દીધા છે અને હવે આપણે થોડું એને હલાવી લઈશું. અને હવે અંદર આપણે સૂંઠ પાવડર પણ એડ કરી દઈશું. તો અહીં તમને ઈચ્છા હોય તો તમે ધાણા જીરું પાવડર છે, વલિયારીનો પાવડર છે, મરી પાવડર છે, કોઈ બી તમે બીજી વસ્તુઓ એડ કરવી હોય તો કરી શકો છો. તો અહીં મેં સૂંઠ પાવડર પણ અંદર એડ કરી દીધો છે. અને હવે આપણે એને 3થી 4 મિનિટ સુધી આપણે થોડું ઉકાળીશું એને, જેથી થોડી ઘટ્ટ થઈ જાય. આપણે એને બહુ વધારે ઘટ્ટ નથી કરવાની. જ્યારે આપણે જે ચમચી છે એની પર પતલું લેયર એનું થઈ જાય, મતલબ કે કોટિંગ થઈ જાય, ચટણી છે એ ચમચી ઉપર કોટ થાય એટલે સમજી જવાનું કે આપણી ચટણી બની ગઈ છે. તો હવે કોટ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, મતલબ થોડી થોડી થીક થવા માંડી છે ચટણી.
તો તમે જોઈ રહ્યા છો, પણ હજુ આપણે 1થી 2 મિનિટ માટે એને વધારે ઉકાળીશું, કેમ કે આપણે અંદર લીંબુ પણ એડ કરવાનું છે. તો લીંબુને લીધે ફરી પતલી થઈ જશે, તો એટલે હું થોડી એને વધારે ઉકાળી લઈશ 2-3 મિનિટ સુધી. તો ખૂબ જ ઇઝી અને ઝડપથી બની જાય અને તમારે બીજી કોઈ ચટણીની જરૂર ના પડે એવી આ ચટણી છે. જરૂરથી એકવાર તમે બનાવજો. જો તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. અને બધી જ વસ્તુ આપણા ઘરમાં હોય જ છે. મરચું છે કે ખાંડ છે, લીંબુ પણ આપણા ઘરમાં હોય છે. અને જો તમે આમચૂર કે આંબલી ના ખાતા હોય અથવા તો તમને એની એવી ચટણી તમને માફક ના આવતી હોય તો આ ચટણી તમારા માટે એકદમ બેસ્ટ છે અને ફ્રીજમાં 10-15 દિવસ સુધી એવી ને એવી જ રહે છે. તો અહીં સરસ રીતે આપણી ચટણી ઉકળીને રેડી થઈ ગઈ છે, મતલબ કે થઈ જ ગઈ છે. હવે એને ઠંડી થવા દઈશું આપણે. તો અહીં લગભગ 5 જ મિનિટમાં થઈ જાય છે, બહુ બહુ તો 7 મિનિટ થશે જો તમારો ગેસ ધીમો હશે તો. તો હવે આપણે જે લીંબુ લીધું છે એ મેં અંદર એડ કરી દીધું છે. તો અહીં મેં 2 લીંબુ લીધા છે, પણ અહીં 1.5 લીંબુ મેં અંદર નિતાર્યું છે, મતલબ 1.5 લીંબુનો રસ મેં અંદર એડ કરેલો છે. અને લીંબુનો રસ આપણે જ્યારે બી ચટણી ઉકળતી હોય ત્યારે નહીં એડ કરવાનો, ગેસ બંધ કરીને થોડી વાર રહીને જ અંદર એડ કરવાનો. તો ચટણી એકદમ ઠંડી થઈ ગઈ છે અને હવે એકદમ રેડી છે. તેને મેં બીજા બાઉલમાં કાઢી લીધી છે. તમે જોઈ રહ્યા છો એકદમ ટેસ્ટી અને એકદમ મતલબ કે ચટણી એની થિકનેસ પરફેક્ટ છે, એની એકદમ પતલી પણ નથી. અને હજુ પણ ફ્રીજમાં હજુ વધારે ટાઈમ આપણે રાખીશું એટલે થોડી વધારે થીક થઈ જશે. તો હવે થોડું ગાર્નિશિંગ કરીશું. તેના માટે અહીં મેં મગજતરીના બી છે એને થોડા ઉપરથી એડ કર્યા છે. તો તમે જોઈ રહ્યા છો આપણી ચટણી જે ચમચી ઉપર સરસ રીતે કોટ થઈ રહી છે. તો આટલી થિકનેસ બરાબર છે. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય, કંઈ પણ નવું જાણવા કે શીખવા મળ્યું હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.